पॉल्यूशन बिल्कुल जीरो हो गया, तो बहुत आसमान एकदम नीला आसमान दिल्ली में उससे पहले कभी नजर आता नहीं था। तो मुझे लगा कि प्रदूषण पर हम लोग अगर काम करें तो ये एक आइडिया है कि हम इलेक्ट्रिक वाहन से जुड़ते हैं, इलेक्ट्रिक वाहन मैन्युफैक्चरिंग शुरू करते हैं।
પોઝિટિવ સ્ટોરી: પહેલા ટ્યુશન લેતો હતો, આજે 100 કરોડનું ટર્નઓવર. ભાઈ સાથે લોન્ચ કર્યું ઇલેક્ટ્રિક સ્કૂટર, દર મહિને 10 કરોડનું વેચાણ. 80-90ના દાયકાની વાત છે. દાદા મોટા જમીનદાર હતા. અમારી પાસે 2000 વીઘાથી વધુ જમીન હતી. ટ્રાન્સપોર્ટનો ધંધો પણ હતો. મોટી હવેલી, ઘર, શહેરમાં નામ પ્રખ્યાત હતું. પરિવારની એક ઓળખ હતી. પરંતુ એક સમય એવો આવ્યો જ્યારે બધું જ ખતમ થઈ ગયું. અમે ગામડેથી શહેરમાં આવ્યા અને ભાડાના મકાનમાં રહેવા લાગ્યા. કોઈક રીતે ટકી શક્યા. મારા પિતાને સાત ભાઈઓ હતા. માંદગીને કારણે નાની ઉંમરે બધા જ ભાઈઓ એક પછી એક મૃત્યુ પામ્યા. માત્ર પિતા જ બચી શક્યા. પપ્પા કહેતા કે તેના ભાઈની તબિયત બગડતી, તેની સારવાર થતી. રૂપિયા એકઠા કરવા માટે દાદાએ જમીન વેચવી પડતી. થોડા સમય બાદ તેનું મૃત્યુ થઈ જતું. આ રીતે એક એક કરીને પપ્પાના સાત ભાઈઓના મોત થઈ ગયા. જમીન વેચીને સારવારનો ખર્ચ અને ઘર ચાલતું હતું. આ સંજોગો હતા. ઇલેક્ટ્રિક સ્કૂટર મેન્યુફેક્ચરિંગ કંપની સ્કોડાના કો-ફાઉન્ડર પ્રશાંત વશિષ્ઠ તેની વાર્તા કરી રહ્યા છે. તેની સાથે મારી મુલાકાત ગ્રેટર નોઈડામાં થાય છે. થોડીવાર રોકાઈને પ્રશાંત કહે છે, હું ઘણી જહેમત બાદ અહીં પહોંચ્યો છું. જે લોકો મને ઓળખે છે તેઓ પણ કહે છે, તમારી લાઈફ જોઈને એવું લાગે છે કે કોઈ ફિલ્મ જોઈ રહ્યો છું. માઇનસથી શરૂ કરીને આજે અહીં સુધી પહોંચ્યા છો. પ્રશાંતે તેના ભાઈ નિશાંત વશિષ્ઠ સાથે 2021માં સ્કોડુ પર કામ કરવાનું શરૂ કર્યું. તેઓએ એપ્રિલ 2024માં ઇલેક્ટ્રિક સ્કૂટર માર્કેટમાં લોન્ચ કર્યું છે. અત્યારે તેઓ દર મહિને 10 કરોડનું વેચાણ કરી રહ્યા છે. આ નાણાકીય વર્ષમાં અંદાજિત ટર્નઓવર 100 કરોડ રૂપિયા છે. પ્રશાંત કહે છે, 2019 સુધીમાં ઇલેક્ટ્રિક સ્કૂટર એટલે કે સ્કૂટર જે ચાર્જિંગ પર ચાલે છે, ભારતમાં આવી ગયા હતા. થોડા સમય પછી ઘણી કંપનીઓએ અલગ અલગ મોડેલમાં ઇલેક્ટ્રિક સ્કૂટર લોન્ચ કર્યા. પરંતુ આવા ડઝનબંધ કિસ્સાઓ નોંધાયા છે જેમાં સ્કૂટરમાં આગ લાગી હતી. ટુ વ્હીલથી ફોર વ્હીલ સુધી આ સમસ્યાઓ દેખાવા લાગી. લોકો હરતા-ફરતા આગની લપેટમાં આવી ગયા હતા. જેના કારણે લોકોને વાહનની સલામતી અંગે શંકાઓ થવા લાગી હતી. તેઓ ઇલેક્ટ્રિક વાહનમાં વિશ્વાસ ગુમાવવા લાગ્યા. કંપનીઓએ પણ બજારમાંથી વાહનો પાછા મંગાવવાનું શરૂ કર્યું. 2020માં જ્યારે કોરોના આવ્યો અને વાહનોની અવરજવર બંધ થઈ ગઈ ત્યારે દિલ્હી જેવા પ્રદૂષિત શહેરમાં પણ આકાશ સ્વચ્છ દેખાવા લાગ્યું. એક વાત ચોક્કસ હતી કે ભવિષ્ય ફક્ત ઇલેક્ટ્રિક વાહનોનું જ હશે. મારા એક પરિચિત જાપાનમાં રહેતા હતા. તેઓ ત્યાં ઇલેક્ટ્રિક વાહનો પર કામ કરતા હતા. સ્કોડુ પણ એક જાપાની શબ્દ જ હતો. પ્રશાંત ઉત્તર પ્રદેશના બુલંદશહરનો રહેવાસી છે. તે પોતાના શરૂઆતના દિવસો વિશે કહે છે, અનપપુર એક એવું નગર છે જ્યાં મારો જન્મ થયો હતો. ચાર ભાઈ-બહેનોમાં હું સૌથી મોટો છું. પપ્પા એડવોકેટ હતા, પણ વકીલાતમાંથી ઘર ચલાવવું મુશ્કેલ હતું. તેની પ્રેક્ટિસ ન બરાબર હતી. ગામની જમીન વેચાઈ ગઈ હતી. અમે શહેરમાં ભાડાના મકાનમાં રહેતા હતા. નજીકની સરકારી શાળામાં ભણતો. તે સમયે આજના જેવી સુવિધાઓ ન હતી. ઘરની પરિસ્થિતિ જોઈને હું સમજી ગયો કે જલ્દી કંઈક કરવું પડશે. હું ઘરમાં મોટો દીકરો છું. બંને બહેનોના લગ્ન, નાના ભાઈના ભણતરનો ખર્ચો, ઘણી બધી જવાબદારીઓ હતી. મારી અભિવ્યક્તિઓ જોઈને માતા હંમેશા એક વાત કહેતી, "સોનુ જ્યારે મોટો થશે ત્યારે ચોક્કસ કંઈક કરશે." મને ખબર ન હતી કે માતા આવું કેમ કહે છે, પરંતુ આજે તે વાતો સાચી સાબિત થઈ રહી છે. ઘરમાં ધંધા સાથે સંકળાયેલું કોઈ નહોતું, પણ મારું મન હંમેશા આ બધી બાબતો વિશે વિચારતું હતું. પ્રશાંત તેના અભ્યાસ દરમિયાનની વાર્તા કહે છે. તે કહે છે, 12મા પછી મેં અલીગઢ યુનિવર્સિટીમાંથી ફિઝિક્સમાં ગ્રેજ્યુએશન કરવાનું શરૂ કર્યું. પરંતુ પછી મને લાગ્યું કે આનાથી કંઈ થવાનું નથી. પપ્પા એડવોકેટ હતા એટલે એલએલબીમાં એડમિશન લીધું. મને યાદ છે, મારી પાસે ખોરાક અને આશ્રય માટે પૈસા પણ નહોતા. મિત્રના ઘરેથી પૈસા આવ્યા, પણ બધું મારે જાતે જ કરવાનું હતું. ઘરના લોકો પાસેથી માગી શકતો ન હતો. તે લોકો પાસે હોત તો તેણે મને આપી દીધા હોત. મારો કોઈ શોખ હતો નહીં. સ્કૂલ કોલેજની કેવી મસ્તી હોય છે મને જાણકારી નહોતી. મારા અભ્યાસ દરમિયાન પણ મેં ઘણી નાની મોટી નોકરીઓ કરી. બાળકોને ટ્યુશન આપીને પોતાનો ખર્ચો પૂરો કરતો હતો. સૌથી મોટી સમસ્યા રહેઠાણની હતી. હું જ્યાં ભણ્યો ત્યાં ઘણા પરિચિતો અને સંબંધીઓ રહેતા હતા. દરેકના ઘરે હું મહિનો, 15 દિવસ માંડ રહી શકતો. ઘણી વખત એવું બનતું કે હું ક્લાસમાંથી પાછો ફરું અને મારો સામાન રસ્તા પર પડેલો જોવા મળતો. સંબંધીઓ કહેતા, "હવે તું અહીં ક્યાં સુધી રહીશ? હવે બહાર નીકળો." મારી વસ્તુઓ ભેગી કરતી વખતે હું તેમને વિનંતી કરતો કે મને થોડા દિવસ રહેવા દો. પૈસાની અછતને કારણે રેસ્ટોરન્ટના માલિકે ભોજન આપવાનું બંધ કરી દીધું હતું. આમ મેં મારા દિવસો વિતાવ્યા છે. ઇલેક્ટ્રિક વ્હીકલ સ્કૂટર વેચીને કરોડપતિ બન્યા. આઈડિયા: મિત્ર જાપાનમાં ઈવી સ્કૂટર વેચતો હતો. ઇન્ડિયામાં જ્યારે ઇલેક્ટ્રિક વાહન સ્કૂટરમાં આગ લાગવાની ઘટનાઓ બનવા લાગી ત્યારે વિચાર્યું કે ફાયરપ્રૂફ સ્કૂટર બનાવવું છે. ટ્રેનિંગ: ફિઝિક્સ અને મેનેજમેન્ટનો વિદ્યાર્થી છું. ભાઈ સાથે મળીને ઈવી પર રિસર્ચ કરવાનું શરૂ કર્યું. ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીના નિષ્ણાત સાથે મળીને ટીમ બનાવી. ફંડ: ફાઇનાન્સ કંપની ચલાવતી વખતે મોટા મોટા લોકો સાથે ઓળખાણ થઈ. જ્યારે તેની સાથે આઈડિયા શેર કર્યો ત્યારે તેણે 150 કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા. માર્કેટિંગ: શરૂઆતમાં પાયલટ પ્રોજેક્ટ તરીકે પોતાના સંબંધીને સ્કૂટર વેચ્યું. ફીડબેક પ્રમાણે પ્રોડક્ટમાં ફેરફાર થતા ગયા. હવે દેશમાં સૌથી વધારે ડિસ્ટ્રીબ્યુટર છે. સોશિયલ મીડિયા દ્વારા કેમ્પેઇન કરું છું. બિઝનેસ મોડલ: સોકોડુના ઈવી 100% મેક ઇન ઇન્ડિયા છે. તેના પાર્ટ્સ વિવિધ વેન્ડર્સ પાસે બનાવવામાં આવે છે. ગ્રેટર નોઈડા સ્થિત વેરહાઉસમાં અને એસેમ્બલ કરવામાં આવે છે. કંપનીનું મંથલી ટર્નઓવર 10 કરોડ રૂપિયાનું છે. શું મિત્રો, તમે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા માંગો છો? તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને તમારી આવતીકાલથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો, તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.